જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અષાઢ વદ અગિયારસ કામિકા એકાદશી છે. તો આ વિડીયોમાં કામિકા એકાદશીનું મહત્ત્વ અને કથા વાર્તા સાંભળીએ. મિત્રો, કામિકા એકાદશી ચાતુર્માસમાં આવે છે, જેથી આ એકાદશીનું મહત્ત્વ અતિ ઘણું છે, કારણ કે આ ચાર માસ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. આ ચાર માસમાં આવતી દરેક એકાદશી વ્રતોનું ફળ ઉત્તમ કહેવાયું છે. આ એકાદશીનું વ્રત દરેક કામના પૂર્ણ કરનાર છે, માટે જ આ એકાદશીને કામિકા એકાદશી કહી છે. આ એકાદશીએ ભગવાન વિષ્ણુના ઉપેન્દ્ર અવતારની પૂજા કરવામાં આવે છે. એકાદશીનું આ વ્રત કરવાથી આ જન્મના પાપ નાશ થાય છે, પરંતુ ગયા જન્મના પાપો પણ નાશ પામે છે. એવી આ પવિત્ર એકાદશી વ્રતનું ફળ હજારો ગાયનું દાન કરવાથી મળેલા પુણ્ય સમાન છે. આ એકાદશી જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસે કરેલા વ્રત, ઉપવાસ, દાન, પુણ્ય, મંત્ર જાપ વગેરે શુભ કાર્યમાં વૃદ્ધિ કરે છે. એવું કહેવાય છે કે આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી વ્યક્તિને તમામ તીર્થોમાં સ્નાન કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. દરેક પાપોમાંથી મુક્તિ મળે છે. ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે અને મૃત્યુ પછી વ્યક્તિને મોક્ષ મળે છે. આ વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તેમજ આ એકાદશીના દિવસે એકાદશીનું મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળ્યા વગર વ્રત કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થતું નથી. એવી ઉત્તમ કામિકા એકાદશી છે તારીખ 31 ઓગસ્ટ 2024 બુધવારે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી, આખો દિવસ ઉપવાસ કરવો, બની શકે તો રાત્રિ જાગરણ કરવું. તો સાંભળીએ એવી ઉત્તમ કામિકા એકાદશીની કથા વાર્તા, જેને ધ્યાનથી અને શ્રદ્ધાથી સાંભળજો. બોલો ભગવાન શ્રી હરિની જય. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે વાસુદેવ, કૃપા કરી મને અષાઢ વદ એકાદશીનું વ્રત કહો. ત્યારે ભગવાન કહે છે કે હે ધર્મરાજ, અગાઉ નારદ મુનિએ આ કથા કહી છે. આ એકાદશીનું નામ કામિકા છે. તેની કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. જે વ્યક્તિ આ વ્રતના દિવસે શંખ, ચક્ર, ગદા અને પદ્મને ધારણ કરનાર ભીડભંજન અને કમલાપતિ એવા નારાયણ ભગવાનનું પૂજન કરે છે, તેના સર્વ દુઃખ અને પાપ દૂર થાય છે. આ દિવસે વિષ્ણુ ભગવાનના ધ્યાન પૂજનથી જેટલું પુણ્ય થાય છે, તેટલું પુણ્ય ગંગામાં, કાશીમાં, નૈમિષારણ્યમાં, પુષ્કરમાં, કેદારમાં કે સૂર્યગ્રહણના દિવસે કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી પણ મળતું નથી. સિંહનો બૃહસ્પતિ હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરવાથી અથવા વ્યતિપાતના દિવસે ગંદકીમાં સ્નાન કરવાથી પણ એટલું ફળ મળતું નથી. જે વ્યક્તિ આ દિવસે શ્રીધર દેવની પૂજા કરે છે તેને દેવ, ગાંધર્વ, નાગ, સર્પ એ સર્વની પૂજા કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. સંસાર સાગરમાં ડૂબેલા પાપી માણસોના ઉદ્ધાર માટે આ વ્રત ઉત્તમ છે. આ વ્રત કરનારને મરણ વખતે યમના ભયંકર દૂતના દર્શન થતા નથી, તેની અવગતિ થતી નથી અને તેને નીચ યોનિમાં જન્મ લેવો પડતો નથી. જે વ્યક્તિ તુલસી વડે હરિપૂજન કરે છે તે જળ કમળની માફક પાપથી લોપાતો નથી. તુલસી દર્શન કરવાથી સઘળા પાપનો નાશ થાય છે. સ્પર્શ કરવાથી શરીરના અંગે અંગ પાવન થાય છે. અભિવંદન કરવાથી રોગનો નાશ થાય છે. તુલસી જળ પીવાથી યમને હરાવી દે છે. તુલસી વાવવાથી અને વિષ્ણુના ચરણે ચડાવવાથી મોક્ષ આપે છે. એ તુલસીને હું નમસ્કાર કરું છું. એવી રીતે બોલી તુલસીના છોડને પગે લાગી વ્યક્તિ રાત દિવસ અખંડ દીવો કરે છે. તેનાથી થતા પુણ્યને ચિત્રગુપ્ત પણ આંકી શકતો નથી. એના પૂર્વજોને અમૃત પાનનો લાભ મળે છે. આ એકાદશી બ્રહ્મ હત્યાનો નાશ કરનારી, ગર્ભ હત્યા મટાડનારી, સ્વર્ગધામે લઈ જનારી અને મહાપુણ્યને આપવાવાળી છે. કામિકા એકાદશીના દિવસે જે દીપદાન કરે છે તેના પુણ્યની સંખ્યાનો મેળ ચિત્રગુપ્તના ચોપડામાં પણ મળતો નથી. કામિકા એકાદશીના દિવસે જે ભગવાનની મૂર્તિ સામે દીવો કરે છે તેના પિતૃઓ સ્વર્ગમાં અમૃત પાન કરે છે. જે વ્રતધારી આખો દિવસ અને રાત્રે ઘીનો કે તેલનો દીવો બાળે છે તે સૂર્યલોકમાં જઈને વસે છે. માટે પાપનું હરણ કરનાર આ વ્રત સુજ્ઞજનોએ અવશ્ય કરવું. જે ભાવિકો આ કામિકા એકાદશીનું વ્રત કરશે કે આ મહાત્મ્યની કથા સાંભળશે તે વિષ્ણુ લોકમાં જશે. દર મહિનામાં સુદમાં અને વદમાં એમ બે એકાદશી આવે છે. આ રીતે વર્ષની 12 માસની 24 એકાદશી અને અધિક માસની 2 એકાદશી એ મળી 26 એકાદશી આવે છે. એકાદશીનું વ્રત કરનાર ભાવિકો કોઈ ફરાળ કરે છે તો કોઈ તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક વખત આરોગે છે અને આખો દિવસ જળ કે ચા દૂધ લઈ દિવસ પૂરો કરે છે. જેઓ સંતાન વિહોણા છે, જેમને વધારે આયુષ્ય ભોગવવું છે, તેમણે 26 એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશી ન કરી શકે તેઓ ચાતુર્માસમાં આવતી બધી એકાદશીનું વ્રત કરે તો તેને 26 એકાદશીનું વ્રત કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ ચાતુર્માસનું વ્રત દેવશયની એકાદશીથી માંડી પ્રબોધિની એટલે કે દેવ દિવાળી સુધી કરવામાં આવે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓએ પોતાના સ્વામીની આજ્ઞા લઈને જ એકાદશીનું વ્રત કરવું. પતિની સંમતિ વિના કરેલું વ્રત નિષ્ફળ જાય છે. એકાદશીના દિવસે જળાશયમાં સ્નાન કરવું ઉત્તમ છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન ધ્યાન કરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. એકાદશીના દિવસે દીપદાન કરનારને પણ ઉત્તમ ફળ મળે છે. એકાદશીના દિવસ અને રાત્રિએ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં આ દિવસ વ્યતીત કરવો. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મહિમા મોટો છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર કે સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદાય પ્રસન્ન રહે છે. જેના પર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તને કોઈ પ્રકારનું દુઃખ રહેતું નથી. તો મિત્રો, આ હતી અષાઢ વદ એકાદશી કામિકા એકાદશી વ્રતની મહાત્મ્ય કથા. વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી હરિ લખી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.